ભરૂચ સી ડિવિઝન પોલીસ મક્તમપુરથી ઇકો ચોરી કરનારને ઝડપી પાડતા પાલેજમાંથી બે, નબીપુરથી એક અને મક્તમપુરની ઇકો ચોરીનો ભેદ ઉકેલાયો છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકની હદમાં મક્તમપુર વિસ્તારમાં મખદુમ પાર્ક સોસાયટીમાંથી ફરિયાદી રફીઉદ્દીન શમસુદ્દીન સૈયદ કે જેઓનો ઓટો કન્સલ્ટનો વ્યવસાય કરતા હોય, તેઓની ઇકો ગાડી મીરા ઓટો કન્સલ્ટ ખાતે પાર્ક કરેલ, જે ઇકો ગાડીની ચોરી થઈ ગઈ હોવાની ફરિયાદ લઈ પોલીસે કાર્યવાહી કરતા ચોરીની ઇકો ગાડી ભોલાવ કોલેજ રોડ પાસે આવેલા જેપ્સન કંપની પાસેની લઈને શીતલ સર્કલથી એબીસી ચોકડી તરફ જનાર હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી ફોર વ્હીલ ગાડી આવતા જ તેને રોકી તેમાં બેસેલા ઈસમને ઇકો ગાડી બાબતે પૂછતા તે પાલેજ ખાતે રહેતો વસીમ ઇરફાન મલિક તથા રિયાઝ ખાન શકીલ ખાન પઠાણનાઓ પાસેથી વેચાણથી લીધેલ હોવાની હકીકત રજૂ કરતા પોલીસે બંનેને ઝડપી પાડી પૂછપરછ કરતા તેઓએ નબીપુર ચોકડી બ્રિજ નીચેથી પણ થોડા દિવસ અગાઉ એક ઇકો ગાડીની ચોરી પણ કરી હોય અને અન્ય એક ઇકો ગાડી પાલેજ નવીનગરી ખાતેથી પણ ચોરી કરેલ હોય જેવી કેફિયત રજૂ કરતા ત્રણ ચોરીની ઇકો ગાડી તથા એક ઇકોના સ્પેર પાર્ટ છૂટા મળી સાત લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પાલેજ નવીનગરીના રહીશ વસીમ ઇરફાન મલિક ઉંમર વર્ષ વીસ તથા પાલેજ નવીનગરીનો રિયાઝ ખાન શકીલ ખાન પઠાણ ઉંમર વર્ષ વીસ નાઓએ ઝડપી પાડી અન્ય ચોરીના ભેદ ઉકેલવા માટે રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.